બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થતાં જ અલગ અલગ જગ્યાએ અત્યારે વિરોધ જોવા મળી રહ્યા છે તો દિયોદર આરામ ગૃહ આગળ જિલ્લાની માંગણીને લઈને સ્થાનિક લોકો અંશન ઉપર બેઠા છે ઓગઢ જિલ્લાની માંગણીને લઈને છઠ્ઠા દિવસે વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે ત્યારે મોટી સંખ્યામાં સ્થાનિક લોકો જોડાય તેવી સંભાવના છે દિયોદર ઓગઢ જિલ્લાની માંગ વધુ તેજ બની છે ત્યારે જાહેર સભા બાદ ફરી એક વખત જિલ્લાની માંગણીને લઈને સ્થાનિક લોકો અનશન

એટલે એ વખતે બી સરકારની ગણતરી એ જ હતી કે ભવિષ્યમાં દિયોદર એનું મુખ્ય મથક થાય અને જિલ્લો વિભાજીત થાય એ ઓગઢ જિલ્લો બને કોર્ટનું આટલું મોટું બિલ્ડિંગ ચાર માળનું બિલ્ડિંગ છે જેમાં પચીસથી ત્રીસ પ્રકારની અને અલગ અલગ પ્રકારની કોર્ટો ચાલી શકે એટલી વ્યવસ્થા સરકારે ઊભી કરેલ છે એ બી ભવિષ્યમાં જિલ્લાનું મથક બનવાનું છે એમ ગણતરી રાખીને કરેલી ઓગઢ જિલ્લાનો સર્વે થઈ ગયેલો ઓગઢની થરીમાં જગ્યામાં કેટલી ક્યાં કેટલા હેક્ટર સરકારી જમીન છે કેટલા હેક્ટર ક્યાં વ્યવસ્થા થઈ શકે એમ છે ક્યાં કંઈ કચેરી બનશે એ આખો સર્વે આખી ફાઇલ સરકારમાં તૈયાર હતી પણ છેલ્લા બે વર્ષથી જે સરકાર આપણું બનાસકાંઠા જિલ્લાનું રાજકારણ બદલાયું અને આ જે દિયોદર તાલુકાની જે હક અધિકાર હતો હોગઢ જિલ્લા માટેનો એ આપણા મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ અને કોઈ લઈ ગયું છે એવું આખા દિયોદર તાલુકાની પ્રજા મહેસૂસ કરે છે અને એનો વિરોધ કરવા માટે અમે બજારમાં રેલી રાખીને બંધ કરીને કલેક્ટર મામલતદાર પ્રાંત કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું હતું બીજા દિવસે પરમ દિવસે જંગી મોટી જાહેર સભા ભરી હતી જેમાં આજુબાજુના છ તાલુકાની પબ્લિક હતી અને વિશાળ જનમેદની અમને સમર્થન આપ્યું છે દિયોદર તાલુકા ઉપરાંત કાંકરેજ તાલુકો બાભર તાલુકો બિલડી સૂચિત તાલુકાની પબ્લિક પણ આ માગને સમર્થન આપે છે અને તમામ તાલુકાઓની જનતાની માગણી છે કે ઓગળ જિલ્લો ડિક્લેર થાય ને એનું મહત્વનું કારણ એ છે કે ભૌગોલિક રીતે આ બાજુના સાત તાલુકાની મધ્યમાં કેન્દ્રમાં દિયોદર તાલુકો આવે છે અને ઓગઢની જગ્યા એના કેન્દ્રમાં આવે છે અને ઓગઢજી મહારાજનું નામ એવું છે કે આખા આખા સમગ્ર જિલ્લાની તમામ સર્વ સમાજની જનતા માટે આરાધ્ય પૂજનીય દેવ છે અને આસ્થાનું પ્રતિક છે અને એમના નામથી જો ઓગઢ જિલ્લો ડિક્લેર થાય તો આખી તમામ જિલ્લાની જનતાની ધાર્મિક લાગણી પણ ખૂબ સારી રીતે સંતોષાય એટલે તમામ લોકોની એ જ માગ છે અહીંયા હું તમને બતાવવા માગું છું કે અહીંયા અમે જે સૂચિત ઓગઢ જિલ્લો છે એનો નકશો બહાર પાછળ લગાડેલો છે તમે ત્યાં જુઓ દિયોદર તાલુકો એ નકશામાં પણ તમે મીડિયાના મારા મિત્રો તમને વિનંતી છે કે નકશો પણ નું બી વિડીયો લેજો કે જેથી પબ્લિકને ખબર પડે ગુજરાતની જનતાને ખબર પડે કે જેનું જેનો હક હતો ઓગળ જિલ્લાનો દિયોદર તાલુકાનો એ કોઈ બીજી જગ્યાએ ડાયવર્ટ કર્યો છે અને વગર કોઈને પૂછે આખા આખા બનાસકાંઠામાં લગભગ દસ બાર ધારાસભ્યો હશે એ કોઈ ધારાસભ્યને સંકલન કર્યા વગર સરકારે એમને બધાથી ખાનગી રાખીને નિર્ણય કર્યો ખાનગીમાં નિર્ણય ક્યારે કરવામાં આવે કે ખોટો કરવાનો હોય તો સાચો નિર્ણય કરવો હોત તો બધાને પહેલાં પૂછીને બધાને માહિતી આપીને બધાના અભિપ્રાયો લઈને નિર્ણય કર્યો હોત ને આ જિલ્લા બાબત કોઈ કોઈ ધારાસભ્યને જ ખબર નથી કલેક્ટરને ખબર નથી ને કઈ રીતે નિર્ણય થઈ